પણ કેવો સરસ મજાનો છે, હું ખુશ છું.
હા, હું તો ખુશ છો.
કેવી રાંધવાની મજા આવશે, બેઠા બેઠા બળાઈ નહીં કરવાની, બળાઈ નહીં કરવાની, કેવું મજા આવશે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે વાડી બાજુ આવતા રહીએ છીએ અને આજે આપણે શિવાની બેને વહેલા વહેલા ઉઠી ગયા છે, છ વાગ્યા પહેલાંના આજે ઉઠી ગયા છે. એટલે સારું વાર જાગે એટલે પછી તો કાંઈ કામ કરવા ન દે, એક તો જોઈશ દે ને એમાં અમારા આજે વંશભાઈ હોતન જાગી ગયા. વંશભાઈ નવા ઘરે સૂતા હોય એ વહેલા ઉઠીને પછી આવતા રહ્યા એટલે શિવાની બેનને ઘડીક રમાડે એટલે આપણે થોડું ઘણું કામ થાય. અને આમે તે શિવાની ઓસરીમાં રમાડતા રમાડતા એટલામાં કામ હોય એ બધું કામ થાય અને બાકી બધું જે શિરાવાનું ને એવું હતું તો આપણે બાકી જ છે. બા ભેંસ દોવા આવ્યા છે, પછી વાસીદું ને એવું બધું આપણે પછી કરવાનું થાય. એટલે પહેલાં તો બસ નાહી ધોઈ નાખવી ને શિરામણ ને એવું બધું કરવી અને ઘરકામ હોય વાળવા સોળવાનું ને એવું બધું કરતા હોય. અને આપણે બળદને તે જો આ બાજુ પડામાં જ બાંધેલા છે અને આજે સરસ મજાનું એમ કહેવાય કે વાતાવરણ છે ને વાદળા કેવા સરસ મજાના આજે દેખાય છે. કેવા વાદળામાં મચ્છલ ડિઝાઇન પડી હોય ને એવું આમ અંતરો દેખાય છે. અને સુરજ દાદા વાદળમાં જ આડા છે એટલે દેખાતા નથી. મેં કરવો તો આજે આવેલો છે અને એક બળદ આપણે સામે બાંધ્યો છે ને એક બળદ અહીંયા. તો અહીંયા જોઈએ ને કેટલું બધું સરસ મજાનું ચોખ્ખું કરી નાખ્યું. નીણ આટલા ખડ છે ને આમ વાઢાય તો ઝીણું ઝીણું હોય તો હબ વઢાય ન રે, પણ ડાયરેક્ટ ઢાંઢાને જ બાંધી દીધું એટલે ખાઈ જાય. હાવ નનકું નનકું હોય તો વાઢવામાં ને એમાં ખોતરવામાં ને એમાં વાર લાગે, એટલે બળદને જ બાંધી દીધો હતો ને એટલે એ જો ફરતું ફરતું ખાઈ ગયો છે. બા બાજુ ભેંસ દોવે છે અને શિવાનીના પપ્પા વાટે જ છે કે તો એ આજ વહેલા ઉઠી ગયા એટલે દૂધ વાટે છે. ચા ને એવું તો બધું તૈયાર જ હોય. હાંજનું દૂધ આપણે થોડુંક રેવા દેવી, ભેંસનું કાંઈ નક્કી ન હોય, ક્યારેક વહેલાય દોવા દે ને ક્યારેક મોડાય દોવા દે, એટલે પછી મોડું થઈ જાય એટલે ચા પાણીનું બધું આપણે મોડું થાય એટલે થોડુંક પડ્યું રહેવા દેવી ને આ પછી તાજું હંધાઈને પીવામાં ને કોઈ એમ પછી ફરી વાર દિવસે ચા બનાવવાનો થાય તો હંધાઈને હાલે. આ ફીટ કરી દઉં છું ને એટલે હાલ હાલ હાલ
ફિટ કરી દેતો દે આવે તો નહીં.
હાલે ને હાલ હાલે હાલે
ખોલ દે, ખોલ દે હવે પાછું.
હાલ હાલ ખોલ દો, હાલ હાલ હાલ
તો છે કઈ રમજો.
આંગળાઈ જાવ એને તો રોહે પાછી જોજો હમણાં ફીટ કરી ફીટ કરીને આપું ને તો રોવે, એમ કે ખોલીને આપ મને, અને એને ખોલતા આવડતું નથી.
પાછ ફિટ કરી દેતો.
લા જોજો નહીં કરે, પણ આપી જ દીધું તને.
હું કેમ થયું? ફિટ કરી દીધો.
ખોલ
ખોલ દે, ખોલ દે, લે.
આમ આમ આ જો આ ખોલી ગઈ, લ્યો બસ.
લે, તો દાંત હોય તે આવશે વાત.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હું ને શિવાની બેન આવતા રહ્યા છીએ હવે આ બાજુ કુંડી બાજુ, કેમ કે આજથી હવે આપણે શિવાની મમ્મીને એવા સમાચાર દેવાના છે કે બહુ જ રાજી રેડ થઈ જાય છે. આપણે એવા સમાચાર દેવાના, એના માટે એમ તો એમ કે સરપ્રાઈઝ એક એમ કે મોટા મોટી ગિફ્ટ રહેવાની છે, પણ એ તો હું હવે ગિફ્ટ આપણે દેવાની છે એ તો તમને હમણાં ઘડીક રહીને ખ્યાલ આવી જશે. હા તો તું એમ કહેવાય ને, તું આમ તો આમ ઊભી થઈને ડિસ્કો મણીશ કરવા એવી સરપ્રાઈઝ દેવાની છે.
પણ કયો તો ડિસ્કો કરું ને
શું હોય છે કેતો, તારે કે દિવસની વાટ હોય એ વસ્તુ તને લઈને આપું તો મજે મજે થઈ જાય.
હું તમને કયો તો ખબર પડે. ઘરની વસ્તુ છે કે સ્પેશિયલ મારી એકલાની,
ઘરની વસ્તુ સ્પેશિયલ એટલે કે બૈરાઓ માટેની છે.
તો ખબર પડી ગઈ.
શું હોય છે?
ડિસ્કો કરવો.
શિવાને પાણી જોઈને બાદ આવે છે.
એના કપડા ધોવા હોય, કપડા નહીં ધોવાના તારે.
શું આવે વસ્તુ છે કેવા લેવો તમે મને કોમેન્ટ કરવા હાલો ફટાફટ.
લે હું ઊભી થઈ જાઉં, કોઈ દેખાતું નથી. ડિસ્કો
લે શિવાની તેડ તો ખરી.
હાલ છે ને ડિસ્કો કરી આપણા માટે હરખની વોટ છે. તારા માટે તું મોટી થા ત્યારે પણ અમારે માટે છે, તારા તારા મોટા બા માટે, બા માટે અને મારા માટે, કેમ કે અમારા ત્રણેયને જ રસોઈ બનાવવાની હોય.
શું હોય છે અવાજ કે?
હવે નથી યાદ આવતું.
તમારા બધાની બહુ જ કોમેન્ટો આવે છે, પછી કઈ આપણે થોડું રહેવાય એટલે આપણે લાવી દીધો છે મસ્ત મજાનો ગેસ. તો પછી ગેસ ઉપર પછી ચાલુ કરીને કાંઈક ચા પાણી પાવા જોઈએ ને તારે.
પેલા મારે મુહૂર્ત કરવું નથી. મારે આમ આપણા એમ કહેવાય કે અમારા ઘરે મારા હાહરિયામાં પહેલી વાર ગેસ આવ્યો છે, તો મારે અમારી પહેલી રસોઈ મારી ગેસ ઉપર હવે સ્ટાર્ટ થશે, તો હું કાંઈક સરસ મજાનું મુહૂર્ત કરવાની તૈયારી કરું હવે. હવે શિવાની મુહૂર્ત કરવું છે ને આપણે? ચલો લઈને
આવી ગયો ગેસ. આવું કોઈ કોમેન્ટો ન કરતા.
હવે કોઈ કોમેન્ટ કરતા નહીં એમ.
હા ગેસ વહી ગયો એમ કોમેન્ટો ન કોઈ કરતા.
વાહ ભાઈ વાહ,
હવે લાવી દીધો.
લઈ દીધો. આ ચૂલો છે અને ચૂલો આપણે જો સરસ મજાનો શિવાનીના પપ્પા એનો છે કે ગમી જાય એવો કાસ વાળો નહીં.
ગમી જાય એવું છે.
ત્રણ ત્રણ
હવે ફીટ કેમ કરવાનું? મને ફીટ કરતા જ નથી આવડતું.
ઘરે ગેસ હોય ને એટલે કઈ ખબર તો પડે નહીં કેતો.
પેલું વહેલું ફિટિંગ છે કેમ આમ જ હોય?
મને નથી આવડતો એ કે ભાંગી નાખતા નહીં.
રેડી
ગેસ વયો ન જાય, આ દોત તો રાખો.
કેમ?
આ વયો ન જાય ગેસ, મને ક્યાં ખબર.
હા
આપણે ગેસ વિશે કાંઈ માહિતી નથી અને કાંઈ ખબર જ નહીં પડતી. હવે શિવાની પપ્પા ફિટિંગ કરે.
શીખવાડ્યું તું આમ ફિટ કરી દો એમ. રેડી
મન કા આવડે હે મને પૂછો તો હરખું ફિટ કરો.
આ નીકળે જાય
ક્યાં આવડે તમને?
તે કેમ આવે? એને જ ભારે ફિટ કર્યું, નીકળ્યું નહીં કાંઈ નહીં.
તો હરખું કરો વ્યવસ્થિત કાક.
થઈ ગયું થઈ ગયું
થઈ ગયું ફિટ. કે ગેસ તો લઈ આવ્યા છે પણ ક્યાં ગેસ ચૂલો જ નહીં ચાલુ થાય તો શું ગેસ કામનો, એવું નહીં થાય કે થઈ જશે ગેસ થયો.
થઈ ગયું ગેસ થયો.
અને ગેસ એ તેમાં લાઇટર બાઇટરની જરૂર ન પડે, ઓટોમેટિક છે ને.
હા ઓટોમેટિક
એટલે સ્ટાર્ટ નહીં કરતા, મારે મુહૂર્ત કરવાનું છે.
તો એવું છે.
કાં તો બે ગયા સ્ટાર્ટ કરવા રેવા દો.
તારે મુહૂર્ત કરવાનું
ના ના રેવા દેજો, સ્ટાર્ટ નહીં કરતા હજી. મારે ગેસનું મુહૂર્ત આપણા ઘરે અને એ તે નવા ઘરે લઈને આવતા રહ્યા છીએ, એટલે નવા જ ઘરે આપણે સરસ મજાનું ગેસનું મુહૂર્ત કરવું. તો હું પહેલા સરસ મજાનું કંકુન ચોખા ને એવું બધું તૈયાર કરવાળું, પછી આપણે ગેસનું મુહૂર્ત કરશું.
કંકુન ચોખા ને એવું બધું હોય તે શું આમાં ગેસ આવ્યો કા
તે હાઈક એને મુહૂર્ત ન કરવું હોય, કંકુ સૂપ કંકુ થઈને એને સાંડલા કરવા પડે, હાંખો કરવો પડે અને પછી આપણે કાંઈક રસોઈ બનાવશું એના માથે.
એમ તો પેલો ઓલો પછી ચા બનાવીને ખાવો પડે.
હા, એ ગમે એ પછી બનાવી, પણ પેલા મને મુહૂર્ત કરવા.
તો જ તે નકર નહીં તો બંધ કરી દઉં.
હા તે હાલો, પેલા તમારો સા બનાવી દઈશું.
કાલ તો ફટાફટ મુહૂર્ત કરી નાખ ને પછી આપણે ગેસ ચાલુ કરીને ગરમા ગરમ ચા પીએ. કેવો ગેસ ઉપર બનાવતા આવડે છે જોવાનું છે.
હા તે હાલો જોઈએ.
શિવાની બેનને રમવાનું હાલે ને અહીંયા ગેસનું મુહૂર્ત હાલે, સમજો ને?
પેલા પાંચ સાંડલા કરવાનું.
પાંચ સાનલા કરી નાખ કરી નાખ કરી નાખ.
હા, આમાં પાસે કલર એવો છે ને કે ઓલા કાચનો લાલ કલર, એટલે સાંડલા દેખાય કે નહીં દેખાય.
કાચનો લાલ કલર નહીં, કાચ છે એટલે એમાં હરખા ન થાય.
પણ કેવો સરસ મજાનો છે, હું ખુશ છું.
હું તો ખુશ છો.
કેવી રાંધવાની મજા આવશે, બેઠા બેઠા બળાઈ નહીં કરવાની, બળાઈ નહીં કરવાની, કેવું મજા આવશે. ગેસમાં કાચમાં કેવા સરસ મજાના મરચાં ને એવું બધું છે. હમ હવે હાઈખો કરવાળું શું મુહૂર્તમાં હાઈખો ન કરવો પડે?
કરી નાખ કરી નાખ.
આમે જો ને હાઈખો આમ હોય ને આમ તો કે હા,
હો, હા એમ જ હોય.
અને આમ પછી ભાઈ સાંડલા કરવા પડે ને આમ.
હો,
હાલો હવે હાલો હાઈખો અને સાંડલા થઈ ગયા. અને હવે સરસ મજાના મેં ચોખા લીધા છે.
આ તારે જેવું આવું કોઈ નહીં કરતું હોય.
બહુ ખુશ છું. કેવા સરસ મજાના છે, એના ઉપર રાંધવાની કેવી મજા આવશે. હાલો આપણે ગેસનું તો મુહૂર્ત હવે સ્ટાર્ટ કેમ કરવાનું એ તો ગમે.
તને ચાલુ કરતા તો આવડશે નહીં આવડે? હા, એ બાજુનો પેલો સ્ટાર્ટ કર.
હા ઓટોમેટિક છે ને, આમાં લાઇટરની લાઇટરની નો જરૂર પડે ને.
હા, એને કે હા ઓટોમેટિક જ છે. નહીં,
હા તો આમ ફેરવો ને આમ
ધી મારીને પછી આમ ફેરે ઓલપા.
અમારી બાજુ આ બાજુ.
હા હા, એ બાજુ ફરી. હા, બંધ છે.
શું તમે સકરાઈને ચડાવતા?
હા લે હવે.
મેં કીધું મારા કીધું ગેસ ચાલુ ન થયો. કરો ને સ્ટાર્ટ, ક્યાં વહી જા?
હા ફરી નો થયો, થઈ ગયો.
થયો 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 કે દેખાતો જ નથી, એવો જ હોય દિવસમાં ન દેખાય.
હાલો થઈ ગયો. આ દેખાય તો અત્યારે બહુ ન દેખાય. હાથ રાખતો
તો આપણે ગેસનું મુહૂર્ત કરી વાળું અને વસના મમ્મી અમારે કંચનભાઈને જો સા મૂકી દીધો છે, એટલે તપેલીને બધું સા મોરસ ને એવું હંધું આપણે લઈ આવ્યા ને કીધું સા મૂકી દેવી. હવે દૂધ ને એવું હંધું નખાઈ ગયું છે, સા પાકે પછી પી લેવી. અને પહેલી જ વાર ગેસમાંથી આપણે પહેલી જ રસોઈ એમ કહેવાય કે સા બનાવ્યો એ વસના મમ્મીએ બનાવ્યો છે અને મુહૂર્ત આપણે કર્યું. તો ગેસ કેટલો કેટલો દેખાતો નથી અત્યારે, દેખાય નહીં, થોડો ઘણો દેખાય છે, એટલે એટલે જ આવશે, ઓટોમેટિક છે એટલે. એટલે હવે ચા પાકી જાય પછી આપણે મહેમાન આવી ગયા છે, એટલે મહેમાન હારે થોડીક વાર બેસવી અને પછી ચા પાણી પી લેવી. ગેસનો નકર તો તમે પેલા આવ્યા હોત ને તો ચૂલાનો ચા મળત, પણ હવે ગેસ આવી ગયો એટલે હવે ગેસનો ચા મળશે.
ક્યાંક એકલા એકલા સા પી લેતા ને ગેસ ઉપર બનાવી. સમજા.
નીચે બાળ તો દેખાતી નહીં તોય ઉભરા પર ઉભરા. કેમ સુલા કરતા મજા આવી ને આમાં સા બનાવે થાય ઘડીક વારમાં થઈ ગયો. હવે સા બનાવ્યા જ રાખો, બીજું શું થાય.
તો આપણે ગેસ માથે પેલી વાર સા સરસ મજાનો તૈયાર થઈ ગયો છે.
કાસો ન રાખ્યો તારું
અને તમને જ જાજી ખબર પડશે. ચૂલાનો કાયમ સા પીવો છો ને, હવે ગેસનો સા બનાવેલો પીવો એટલે ખબર પડે ને કેવો સ્વાદ આવે છે.
તો ગેસનો બાટલો જ ન ભરાય તો કાસું પાકું કરે ને એટલે નહીં ભરીએ જવાનું.
આ ખૂટે એટલે હવે પી તો જવો પેલા, પછી કેજો આરો થશે કે નહીં એમ. ઠરવા દેજો પાછો, પછી પીવાય ને તો કા ખારો સ્વાદ આવશે. અને શિવાની બેન ને અમારે જો અહીંયા હવે રમવાનું ચાલુ થઈ ગયું છે. એને હેઠી બેહાર દીધી ને હેઠું એને રમાવી હારી ને તો જ એને ગમે છે ધૂળમાં રમવાનું. હવે સંસ્કારા બોલા સાના, હવે કયો
રેડી રેડી ટોપ રેડી.
સારો છે,
આજ કાંઈ મારે કેવાય એમ નથી, માજી ભાઈ હાસું કહી દે.
નકર તો તમે બોલા વિના રહેતા છો. હારો હોય ને તો વાઘ કાઢો એવા છો. તો અંકિતાબેન અમારે લેસન કરવા મળ્યા છે આવી ને. અંકિતાબેન આજે તો આપણા માટે સરસ મજાની સરપ્રાઈઝ છે, પણ તમારે દસમું ધોરણ છે, તમારે રાંધવું છે? નથી રાંધવું, પણ તમને રાંધવાનું મન થઈ જાય નહીં? થઈ જાય? જોઈ લીધું અંકિતાબેને કે મેં જોઈ લીધું, એટલે અંકિતાબેને ગેસ જોઈ લીધો છે. હવે એમ કે છે ફટાફટ લાવવાનું છે, આ બનાવવું કે છો ને એમ. રોટલી તો આપણે ગેસ ઉપર નહીં જ બનાવી, પણ શા ને શાક તો બનાવશું નહીં? શા બનાવતા આવડે છે ને? એમ જ કાંઈ હોય નહીં, ભૂકીને મોરસ ને દૂધ ને બધું મિક્સન કરી દેવાનું, પકાઈ દેવાનું કે તો એટલે મજા આવી ગઈ ને, આનંદ આવ્યો ને. હવે અમારે અંકિતાબેન ક્યારેક ક્યારેક શા નથી બનાવતા ચૂલે, પણ હવે લાગે છે એવું કે ગેસ માથે શા બનાવવાનું ચાલુ કરી દે. બનાવશો ને? હંધાઈને મજા આવી ગઈ ને, હંધાઈને આનંદ આવે છે, હંધાઈને મોઢા ઉપર સ્માઇલ જ છે, કેમ કે ગેસ આવી ગયો છે ને ગેસ ઉપર આપણે સરસ મજાની એમ કહેવાય કે શા ને શાક ને એવું બધું બનાવવાનું ને, એટલે કીધું ને એમ કહેવાય કે ગેસ જોયો જ હતો અહીં. તો આજે આપણે ગેસનું મુહૂર્ત કરવા આવ્યું અને પહેલાં જ આપણે એમ કહેવાય કે શા બનાવ્યો સરસ મજાનો. અને હવે આપણે ગેસને પાછો ઠેકાણે મૂકવો પડશે ને, કોરે બોરે તો હાલશે નહીં કાંઈ. અને આપણે અત્યારે હજી કાંઈ રસોડામાં ઊભું રસોડું કે એમ એવું બધું ફિટિંગ ને એવું હજી નથી કરેલું, પણ રસોડામાં જ મૂકશું, પણ નીચે આપણે મૂકવાનો થશે. અને હવેથી ને એમ કહેવાય કે ગેસ ઉપર ચા ને શાક ને એવું બધું બનવાનું ચાલુ થઈ જશે, એટલે આપણને તો મજા મજા આવશે. તો હવેથી આપણે ગેસ ઉપર રસોઈ બનાવવાનું પણ ચાલુ થઈ જશે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવા રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.